નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ. વલસાડમાં આજે Khel Mahakumbh બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ થયો છે. પ્રથમ તબક્કામાં તાલુકા સ્તરે યોજાતા આ ખેલ મહોત્સવનું ચેસ રમતથી શરૂઆત થઈ. કાર્યક્રમનો હેતુ ગામડાથી લઈ શહેર સુધીના યુવાઓમાં રમતગમત પ્રત્યે જાગૃતિ, ખેલદિલી, માનસિક અને સ્વાસ્થ્ય પ્રેમ વધારવાનો છે. આ મહાકુંભ અંતર્ગત athletics, kabaddi, kho-kho, volleyball, cricket, football, swimming, chess, table tennis જેવી અનેક સ્પર્ધાઓ યોજાશે. ગુજરાત રાજ્ય રમતગમત વિભાગના ઉપક્રમ હેઠળ આશરે પાંચ હજારથી વધુ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. વિજયી ખેલાડીઓને રાજ્ય સ્તરના Khel Mahakumbh માટે પસંદ કરવામાં આવશે. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, પાલકો અને સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા. આ પ્રસંગે રમતગમત અધિકારીએ જણાવ્યું કે આ Khel Mahakumbh યુવાનોમાં અનુશાસન, એકતા અને ટીમ સ્પિરિટનું પ્રેરણા સ્ત્રોત બની રહેશે. વલસાડમાં ખેલ મહોત્સવનું વાતાવરણ હર્ષોલ્લાસપૂર્ણ જોવા મળ્યું.
અને પ્રથમ દિવસે ચેસ કોમ્પિટિશનની અહીંયા શરૂઆત થઈ ગઈ છે. તો આપણે એક પ- પ્રતિસ્પર્ધીની સાથે આપણે વાત કરીએ તો અ, અ, દીકરા, ચેસ કોમ્પિટિશનમાં તમે છો તો Khel Mahakumbh વિશે તમે જરા જણાવશો?
મારું નામ પલક હરેન્દ્રસિંહ પરમાર છે. હું બીકેએમ સાયન્સ કોલેજની વિદ્યાર્થીની છું. Khel Mahakumbh દર વર્ષે આયોજન કરવામાં આવે છે, જે સરકારશ્રી તરફથી અમને પ્રોત્સાહન સારું એવું મળી રહે છે. ચેસ એક એવી રમત છે જેમાં બધા પાર્ટિસિપેટ કરે છે. એવી જ ઘણી વિવિધ રમત છે જેમાં બધા પાર્ટિસિપેટ કરી એને આગળ ને આગળ સ્પોર્ટ્સને લઈ જાય છે. અને આ Khel Mahakumbh એક એવી સરકારશ્રીની યોજના છે જેમાં બધા વિદ્યાર્થી ધીમે ધીમે આગળ આવે છે અને સ્પોર્ટ્સને વધુને વધુ આગળ લઈ જાય છે.
નું આયોજન કરવામાં આવે છે. આજ રોજ અમારી કોલેજમાં વલસાડ તાલુકાને ચેસ સ્પર્ધાનું આયોજન થયું છે, જેમાં under eleven, under fourteen, under seventeen, open age ચાલીસ પ્લસ અને સાઠ પ્લસ ભાઈઓ બહેનોએ સ્પર્ધામાં ભાગ લીધો છે. અને કુલ બધાને મળાવીએ તો લગભગ સાડી ત્રણસો જેટલા સ્પર્ધકોએ વિવિધ કેટેગરીમાં સ્પર્ધામાં ભાગ લીધો છે. અને આ સ્પર્ધા સંસ્કાર કેન્દ્ર હોલ ખાતે રાખવામાં આવ્યો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે.
હું ડૉક્ટર જયશ્રી દેસાઈ આજે આ ખેલ મહાકુંભના ચેસ ટુર્નામેન્ટમાં મારા સન હરિયક્ષ દેસાઈને લઈને આવી છું. આ ભારત સરકાર દ્વારા બહુ જ સારો અભિયાન છે. આના લીધે છોકરાઓને વિવિધ શાળાઓના છોકરાઓને મળવાનો, એ લોકો સાથે ઇન્ટરેક્શન કરવાનો ચાન્સ મળે છે. એના લીધે એ લોકોનામાં રમત પ્રત્યેની રુચિ વધે છે અને કોમ્પિટિશનના લીધે એ લોકોનો માનસિક વિકાસ સારો થાય છે.